સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણમાં મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ અને જ્યાં શેકલું બોલે દેખાતું હોય તો જો. અને હાલો, એ આજ નવું કામ એક હાથમાં આવે ગયું અટાણ અટાણમાં. એ તમને બધાને ખબર જ છે કે કામ નવીન અટાણમાં નવું કામ એક આજ હાથમાં કરવાનું છે. બે દી ત્યારે હું કહેતી હતી કે મારે એક ભીં વ્યાવાની છે. એ તો વ્યાવાની તો બધી છે, પણ હું કહેતી હતી ને કે એક ભીં હવાર હાંજ છે, હવાર હાંજ છે અને બારણે કાઢી. એ રાતી આજ ફાઇનલી વ્યાઈ ગઈ અને જરે પડવાની તૈયારીઓ હે. રાતી વ્યાણી હતી. જો આ રહી. બાજરાની ઘૂઘરી મૂકી, ઘૂઘરી મૂકી દીધી બાફવા. તારતા એ વાંય પણ હરખી ઓલી નહોતી થતી. બાકી દુબરી બુબરી તો નથી કંઈ, ફૂલ નરવી હે ને ઢીંઢું ઉપડે નહોતું હકતું ત્રાંબામાં. જોતા હળૂસ પડી. અને એનો હે સુપરનો મસ્ત મજાનો પાડો. પાડો આવ્યો જોરદાર કોઈ, એની વાતો જરા ગયો અસર એકદમ. આ ઘરના પાડાનો જ છે પાડો. જો રહ્યો, જોતા હે તે સુપરનો મોવારાનો ઓરાવે ને આવ્યો. <laughs> જો રીતસન બાબરી ન કરી હોય છોકરાઓની, માથું બાથું કમ્પ્લીટ પાથી હરખી ઓરાવે ને આવ્યો. અને પેટ ત્યાં જોવો એનું, હજી તો આવ્યો હતા ઢૂંકા જીવો. અને ખરિયા તો હાવ જોતા, ખરિયા જોવે લ્યો, પાકે પાકે ને આવ્યા. ને કઈ કઈ તાજા પાડોડાના ન હોય ખરિયા. ટીંગલો પાડી આવી હોત તો જોરદાર થાત નામી. તે એક કામ વધે ગયું મારે દોવાનું, એક વધારે ઢોર થઈ ગયું. પાંચ હાંજી, ના ના, પાંચ હવારી અને શિયાર હાંજી, તે એવ 100 થઈ ગયા ને. હાંજી 100, હવારી 100 દોવાના અને હાંજી પાંચ, તે વધતું જાય ને. હજી જો એક હવાર હાંજ છે બીજી ભીં, એ વીણું કઈને કાર ટરેરો કાઢે. એ તો ખાંડને તો ખાય, મોરી ઈ પડે ગઈ જરાક ખાય ઈ તા. તે નવા નવા વ્યાતા જાય ને મારે કામ નવા નવા વધતા જાય. આ એ તબેલાની પેલી ભીંનો વ્યાજમ પડ્યું, એ બધાય વ્યાજમો ધીરે ધીરે પડ્યા રાખી હતી. પેલી ભીં અમારી ફાઇનલ વ્યાવાની હતી, વ્યાઈ ગઈ કે બે દી થયા ને કહેતી હતી કે હવાર હાંજે, હવાર હાંજે. ને અટાણે હવારનું વાતાવરણ તો જો શાંત વાતાવરણ, ખાલી સિકલાનો અવાજ સિવાય વાડીમાં કંઈ ન સંભળાય. અને સિટીમાં તો વાહનનો શોર મોર થતો હોય, પાણી થર પીડ્યા હોય. જો હાલો, એ વાટ જોઈને બેઠા મારા ઢોર બોવેલા ઢોર. અને પછી આગળ કંઈક વિડિયા લીહું, ઘૂઘરી તો મૂકીને આવી તે બરે કરીએ. હાલો, એ નવી ભીન ખરિયા ભાંગી લઈએ, ખાંડ તૈયાર કર્યું, ઘૂઘરી, ગરમ પાણી અને એમાં નાખ્યો ખોર ને કીપાહિયા જો દેખાડા તેલ.
આ નાખે ને કેરવે નાખ્યું અસલ. ગર ને ઘૂઘરી, તેલ ને કીપાહિયા ને ખર ને ગરમ પાણી. ખાવા માંડી જોઈએ ને ભાવે. પાડોળું ને જ છોડવું. હા, ગારીઓ નાખી ખાવા માંડી જો. ખાઈને ગર ને તેલ ને તો જર પડી જાય, હજી જર ને જ પડી. અને પછી ઊને પાણી ઠાવકી જારે નાખા. તો હાલો એને દોવે લઈએ. હાલો એને દોવેલા પેલા, અને પછી ઠાવકી ઊને પાણી, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું તે ઊને પાણી પાછી જારે નાખવી ઠાવકી. હાબુ દે રૂસડું કહે એકદમ સુપરની નવરાવે નાખવી. અને માથે બાંધી લીધું, વરે પૂછડા મારીએ તો પાછું માથું ધોવું જોઈએ. તે ભીડમાં ભીડ થાય પાછી નેતીણાથી તો માથે બાંધેલા. ધોવાનું તો સુંદડી રીએ ખાલી અને વાળ તો ધોવાનું ન થાય પછી. તો હાલો દોવેવા અને પછી નિરાંતે વીડિયો પાછો ઉતારી. હાલો નળી લઈને આને હાબુ ઠાવકી ગહે નાખી. હાબુ દીજે અર્જુન, જરાઈ જાય ઠાવકી. પછી ઊનું પાણી માથે નાખી દે, વિયાણી હરખી ચોખ્ખી થઈ જાય. પીપરી બાંધી ગોહે માથા. હજે જોર ને જ પડી, જોર પડવાની વાર હે. ઈ તો આગળ કાઢેલી છે, ઈ નહીં કઈ ઓલું કરે. ઈ જો રેડી થઈ ગયો. આને તો હા વાહે ને જ કહું હાબુ ઈથી. હે એવું ના ટાઢુણું લાગે એને. એક ફેરે ઠાવ કે નવરા હાબુ કાં નાખ્યો? હા, હાબુ દે દેતા એને માખ્યું નવરીને પછી તેલ ભૂહે દઈએ. જ્યારે હું તેલ નવરાવે ને એટલે કે તેલ લેવા. હા, ના ઊભી રહેવા દે, હુકાઈ જાય તેલ ભૂહે દઈએ તો માખ્યું ન હેરાન કરે. ડીલ રૂપારું મખાઈ જાય એનું. હિંગડામાં જરીક ફેરવી દીજે નળી.
ઠાવકી ગઈ છે. દોવાની તારે હે બસ આણી. અર્જુન, અર્જુન નહીં દોતા આવડે. હિંગડામાં ગયો પછી તેલ પૂહે દીજે. હીડા તો તેલ ઠાવકું કહાઈ જાય. આ ભાઠું ના ને નીકળતું જા આ કોર. હા, બ્રશીથી ગઈ ત્યાં વીયું ભલે થઈ જાય તો એના તેલ પૂહે દી હું પછી. હાથ ભીહું બીહું બધી મસ્ત દવાઈ ગયું. અટાણે પાંચ દોયું, હવે 100 દવાની હોય. અને ભીં નવી વ્યાણી ને તે દિયાને એનું ખીરું ભાવે, તે એને ઢેફલી બનાવી ને યુવીની પણ ભાવે. તે હું કાલો બેની ખીરું બનાવે તા. અને જો આમાં હે ને પાણી ગરમ મૂકી દીધું અને માથે મૂકી દીધી થાળી. એ પાણી ઉકળે અને થાળી ગરમ થઈ જાય ને એટલે આમાં ખાંડ નાખે અને ખીરાને હલાવે નાખા. હજુ તો આ વાટક્યો ભર્યો, પણ હું કામ આપી રાખા. પછી બીજું પાડાને પીવરાવી હું આપણે થોડું બુટડી લેવાય એના હાટું, પણ પાડીઓને કી પીવરાવતા એવી રીતે કે એક દી થયો એને આંગળી લઈએ નહીં અને ધમાલું મસાવે તો હું એના કરતાં એને બુટડીમાં પીવરાવી દી હું. અને આમાં એ ગરમ થાય ને એટલી ઘડીમાં હું ખાંડ ઓગરાવી નાખા અને બરી બનાવી નાખીએ. તો સુપર મજાની ઢેફલી પાડવી. ઓલી આપણી માવા જેવું કરીએ ને એ નથી કરવી, આમાં ઢેફલીઓ પડી જાય અસલ. તે ખાંડ નાખે ને હલાવી નાખા ઠાવકી અને પછી બનાવી નાખા ઢેફલી. હાલો, મસ્ત મજાની બરી હે ને બનાવી લીધી જા રહી. અને ઢેફલિયું પડે ને એવી રીતની ગરમ પાણીના ઓજમાં હે ને ઉપર થાળી મૂકી દીધી હતી. તે જો સુપર ઢેફલિયું પડવા માંડી. અમારા દિયાને બહુ ભાવે. ઈ કે હવારી કે ભણવા જતો હતો ને તારી કે માં આજ તો તારે મારે બળી ભાવે ને તે ઢેફલી પડી છે એવી બરી બની કે જો. આ મીઠાઈમાં કાં ઘટે, આપણે ગમે એટલો પૈસો નાખીએ પણ આ મીઠાઈને એકય ન પૂગે. શુદ્ધ અને દેહી અને પાછી ગણવાળી. ઓલી આપણી બજારની મીઠાઈ લઈએ એમાં કંઈ ગણ તો હોય નહીં, ને આમાં પૂરા ગુણવાળી આ ઢેફલી. ભીં વ્યાય ને તારે બે દીનું ખીરું હોય ને ત્યાં સુધી જો આ ઢેફલી પડે આવી. હમણાં તો અમારે વ્યાજમ જ પડવાના હે ભીહુંના, તે હમણાં ઢેફલિયું જ બરીનીઓ ખાવાની હોય દિયા, ઢેફલિયું ખાવાની ને ભીહું દયા રાખવાની.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.